સ્માર્ટ મીટરના ધાંધિયા યથાવત. હાલ અમે આવ્યા છીએ નવા નરોડા વિસ્તારમાં. અહીં જે રાજ્યભરમાં સ્માર્ટ મીટરનો વિરોધ થઈ રહ્યો છે, નવા નરોડા વિસ્તારની ઘણી ખરી સોસાયટીઓમાં સ્માર્ટ મીટર મીટર લગાવવામાં આવ્યા છે. તો અને અહીં જે સોસાયટીઓમાં સ્માર્ટ મીટર લગાવવામાં આવે છે તેના રહીશો દ્વારા નરોડા UGVCLની ઓફિસ આગળ આટલી ખરી ગરમીમાં ધરણા ધરવામાં આવ્યા છે. તેઓની એક માંગ છે કે આ સ્માર્ટ મીટર હટી જાય. તો આવો જાણીએ તેમની શું માંગ છે, તેમના શું મુદ્દા છે. આપના શું મુદ્દા છે? તમે કેમ અહીં ધરણા ઉપર બેઠા છો? તમારી શું માંગ છે?
સૌથી પહેલાં તો અમારી સોસાયટીમાં જીઈબીના અધિકારીઓ અને એમના માણસો ચેરમેન કે સેક્રેટરીની મંજૂરી વગર, કોઈપણ સભાસદ કે ગ્રાહકને મળ્યા વગર અવેરનેસ માટેનો કોઈ પણ કાર્યક્રમ પણ આપ્યો નથી. પૂછ્યા વગર અમારી સોસાયટીમાં સ્માર્ટ મીટર લગાવી ગયા.
हमें किसी भी तरीके की कोई मदद नहीं दे रही है, ना कोई एम एल ए ना कोई कॉरपोरेटर। हम सुबह से सबको कॉल कर रहे हैं, कोई जवाब नहीं दे रहा है।
તમે અહીંના કોઈ સ્થાનિક નેતાને મળ્યા?
कोई भी हमसे बात करने के लिए तैयार नहीं है पब्लिक से।
સ્માર્ટ મીટર તો અમારે કાઢવાના જ, કેમ કે અમારે સ્માર્ટ મીટર ગરીબ છે, પોસાય નહીં. અઠવાડિયાના બે બે હજાર રૂપિયા બિલ આવે.
કઈ સોસાયટીમાંથી આવો છો?
અમે હેવન સ્કાયમાંથી આવીએ છીએ. હેવન સ્કાયમાંથી.
ક્યારે નાખ્યા હતા તમારે ત્યાં મીટર?
અમારે અઠવાડિયું થયું, ખબર જ નહીં કોઈને ક્યાં નાખી ગયા.
અઠવાડિયું થયું. ક્યારે નાખ્યા?
અમારે આગલા દિવસ લાઈટ જતી રહી ને પછી એમ કે અમારે અમને ખબર કરતા હશે અને નાખીને જતા રહ્યા.
એવું જાણ કોઈ ખબર જ નહીં.
તમને અગાઉ કઈ જાણ કરવામાં આવી?
ના, કશી જાણ કરવામાં આવી જ નહીં અમને.
हमारा स्मार्ट मीटर हटाई, पुराना मीटर हमको चाहिए।
पुराना मीटर आपको चाहिए। स्मार्ट मीटर में क्या है?
स्मार्ट मीटर में વધારે बिल आ रही है, बिल हम भर नहीं सके, मिडिल फैमिली है, हमारे से नहीं हो पा रही।
कौन सी सोसाइटी में से आते हो?
गायत्री ग्रीन चेयरमैन हूँ।
ક્યારના બેઠા છો તમે અહીંયા ધરણા ઉપર?
અમારે ત્રણ ચાર દિવસ થઈ ગયા.
શું માંગ છે હવે તમારી? આગળ શું કરશો તમે નહીં કાઢે તો?
સ્માર્ટ મીટર હટાવો અને અમને જૂના મીટર અમને આપે, બસ અમારી આ એક માંગ છે.
જો સ્માર્ટ મીટર નહીં નીકળે તો શું કરશો તમે આગળ?
નહીં નીકળે તો અમે આગળ જઈશું.
તેમાં મીટર નહીં આવે, ચુકાદો નહીં આવે ત્યાં સુધી અમે બેસી રહીશું બસ.
તો અત્યારે તમને શું જવાબ મળ્યો છે?
એના કહેતા નહીં, કોઈ જવાબ આપતા નહીં અને તાળા મારી દીધા છે. આજે કોઈ આયા નહીં જીબી વાળા, આવા જોઈએ ને કોઈ.
હજુ સુધી કોઈને બિલ આવ્યા છે સ્માર્ટ મીટરના?
હા.
પૈસા કેટલા આવ્યા?
હા, સાત દિવસના છવ્વીસો સિત્તેર રૂપિયા બિલ આવ્યું છે.
સાત દિવસના છવ્વીસો સિત્તેર રૂપિયા બિલ આવ્યું છે.
હા.
અત્યારે અહીંયા ઓછામાં ઓછી પંદરેક સોસાયટીમાં આ લોકોએ સ્માર્ટ મીટર લગાવી દીધા છે. એમાં પાંચથી સાત સોસાયટી એવી છે અમારી આજુબાજુની કે ત્યાં તો એ લોકોએ બિલકુલ જાણ કરી નથી.
કઈ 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 સોસાયટી છે?
એક તો અમારી પ્રથમ પ્રાયોરિટી સોસાયટી છે, વૃંદાવન રેસિડેન્સી છે, સારથી સોસાયટી છે, હેવન સ્કાય છે, ગાયત્રી ગ્રીન સોસાયટી છે. એવી બીજી ઘણી સોસાયટીઓ છે કે ત્યાં આ લોકોએ જાણ જ નથી કરી અને જાણ નથી કરી અને જાણ નથી કરી એનો એ લોકોએ કબૂલ પણ કર્યું છે અને એમને એમને લેખિતમાં પણ આપ્યું છે.
હા, અમારે તો.
નરોડા ઇન્ડસ્ટ્રીયલ ગુજરાત વીજ કંપની.
ત્યાં બહાર મુદ્દો ચાલી રહ્યો છે, સ્થાનિકો ધરણા ઉપર બેઠા છે, જે એમની માંગ છે, તમારું શું કહેવું છે એની ઉપર?
બરાબર. નહીં, એમની માંગ ખોટી છે, કારણ કે આ છે ને એ કેન્દ્ર સરકારનો એક પાયલોટ પ્રોજેક્ટ છે, જે બીજા રાજ્યોમાં પણ ત્યાંનો અમલ થઈ રહ્યો છે. ધારો કે બિહાર છે, ઉત્તર પ્રદેશ છે, તેમાં બધા સ્માર્ટ મીટર લાગેલા જ છે. આરડીએસએસની સ્કીમમાં ફક્ત મીટર નહીં પણ અંડરગ્રાઉન્ડ પણ અમે કરી રહ્યા છીએ. જે ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે એ અમારું મજબૂત કરી રહ્યા છે અને લોકોને સારો પાવર મળે એવો અમારો ધ્યેય છે. અને ક્વોલિટી પ્રમાણે અને ટેકનોલોજી મુજબ અમારી પાસે અપડેટ અમે થઈ રહ્યા છે, તો એના અંતર્ગત અમે આ સ્માર્ટ મીટર લગાવી રહ્યા છે.
એ લોકોનું એવું કહેવું છે કે અઠવાડિયાનું એમને પંદરસોથી બે હજાર રૂપિયા બિલ આવે છે, એમાં શું કહેવું છે?
હજુ સુધી કોઈને પણ અમે આ પ્રકારનું બિલ અમે આપ્યું નથી, ફક્ત મીટર જ લગાવ્યા છે અમે, અને આનું કોઈ પણ જાતનું બિલિંગ કર્યું નથી અને અમે કરવાના પણ નથી. અત્યારે અમે જે જૂની પદ્ધતિ છે, જે બે મહિના બે મહિના વાપર્યા પછી સ્થળ ઉપર જઈ અને જે રીડિંગ એમણે જે કન્ઝપ જે વપરાશ કર્યો છે એ મુજબનું જ અમે બિલ આપવામાં આવે છે. અત્યારે હાલ તમ અમારે જે પ્રીપેડ મીટર પ્રમાણે બિલિંગ નથી કરવાનું, જે જૂની પદ્ધતિ છે એ પ્રમાણે જ બિલિંગ કરવાનું છે.
એટલે એટલે નવા મીટર તમે લગાવશો નહીં?
અત્યારે હાલ પૂરતું નથી, સ્થગિત કરેલા છે. જ્યારે અમને ઉપરથી સૂચના મળશે પછી આગળ ચલાવશે.
અને મારો એટલો પ્રશ્ન છે કે તમે જાગૃતતા લાવવા માટે આગળના શું સ્ટેપ ભરશો?
અમે છે ને સોસાયટીઓમાં જઈ અને એમના ચેરમેન સેક્રેટરીને મળ્યા છીએ અને એમણે કીધું છે કે ભાઈ સાંજે લોકો આવતા હોય છે, તો અમે સાંજે પણ એમને તો સોસાયટીઓમાં મિટિંગ કરી છે રાત્રે દસ દસ અગિયાર વાગ્યા સુધી. અમે એના પેમ્પલેટ છપાયા છે, એના બેનર્સ પણ છપાયા છે અને લોકોને જાગૃત કરવાનો પ્રયત્ન કરી રહ્યા છે. એમના સ્માર્ટ મીટર એટલે છે કે પહેલાં એવું હતું કે જે સ્માર્ટ મીટર બદલ લગાવ્યું અને જૂના જે રીડિંગ હતા, બરાબર છે, એના જેટલા પૈસા ધારો કે એમના સો રૂપિયા અંદર બાકી હોય, બરાબર છે, તો એને ડિવાઇડેડ બાય એકસો એંસી એટલે વન પોઈન્ટ એટ રૂપીસ એમના પર ડે કપાય. એટલે જેવું હું ચાર્જ કરું, ધારો કે પચાસ રૂપિયા ચાર્જ કરું, તો એમાંથી ફક્ત એક દિવસ ગયા એટલે વન પોઈન્ટ એટ એટલે એક રૂપિયાને એંસી પૈસા તરત કપાઈ જાય એના, બરાબર છે. એ એ સિસ્ટમ અમે બંધ કરી. હવે જીરોથી જ જેવું મૂક્યું ત્યારથી જ એનું મીટર ચાલુ થશે અને જે કન્ઝપ્શન જે અગાઉનું કર્યું છે એનું અમે એડિશનલ બિલ આપી અને પછી વસૂલ
એટલે તમારું એવું કહેવું છે કે હાલ જે પૈસા કપાઈ રહ્યા છે લોકોના, એ એમનું જે પહેલાનું બિલ બાકી હતું એના એકસો એંસી ભાગના પૈસા કપાઈ રહ્યા છે, એટલે રિચાર્જ કરે ત્યારે એના એકસો એંસીમાંનો એક ભાગ કપાઈ રહ્યો છે.
હા, એના જ કપાઈ રહ્યા છે, એક ભાગ કપાઈ રહ્યો છે એક દિવસનો, બરાબર છે. પણ એ અત્યારે અમે બંધ કરી અને હવે જ્યારથી જે સ્માર્ટ મીટર લગાવીશું ત્યાંથી જીરો જીરોથી જ એનું જેટલું રિચાર્જ કરશે એટલું એનો ફૂલ મળશે અને જેટલું એણે કન્ઝપ્શન કરી દીધું છે, જે વપરાશ કરી દીધો છે, એનું એડિશનલ અગત એનું પુરવણી બિલ આપી અને એના નિયમ પ્રમાણે અમે વસૂલ કરીશું. રાજપાલ, સુપ્રિન્ટેન્ડન્ટ એન્જિનિયર, સાબરમતી વર્તુળ કચેરી.
તો જેમ આપણે જોયું કે સ્થાનિકો દ્વારા અહીં સ્માર્ટ મીટરનો વિરોધ કરવામાં આવી રહ્યો છે, આપણે અધિકારીઓ પાસે પણ વાત કરી. સરવાળે એક વાત સામે આવી રહી છે કે ક્યાંક ને ક્યાંક સ્થાનિકો અને UGVCLના અધિકારીઓ વચ્ચે ક્યાંક ને ક્યાંક કોમ્યુનિકેશનમાં અભાવ દેખાઈ રહ્યો છે, જેના પગલે આ વિરોધ નોંધાઈ રહ્યો છે. આશા રાખીશું કે આ પ્રશ્નનું નિરાકરણ આવે અને સ્થાનિકોને સ્માર્ટ મીટર પ્રત્યે જે માનસિકતા ઘર કરી ગઈ છે એ પણ નીકળે અને એમનો જે પણ પ્રશ્ન છે એનું નિરાકરણ આવે. કેમેરામેન કરણ વસીટા સાથે હું શુભમ વાઘેલા, Ahmedabad Media.